મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે જો ફરી બહેનોની માનીતી ને ચાહીતી બસો પચાસમાં જે આખી સાડી દેતા એની અંદર નવો સ્ટોક લઈને આવી ગયા છે, નવી વેરાયટીને નવું કલેક્શન, એકદમ સરસ પોચા કાપડમાં મસ્ત મસ્ત સાડીઓ છે. જો એકદમ પોચા કાપડમાં બીટ કલર છે, લેરિયું છે, કાપડ સરસ પોચું સોફ્ટ છે, ઝેરી લીલો કલર, આ ગ્રે કલર, આ પોચા કાપડમાં બસો ને પચાસમાં આખી સાડી. બહુ બધા એટલે બહુ બધા બહેનોની ડિમાન્ડ હતી. આ બીટ કલર છે, જો મેથી પીળો કલર છે, આ મરજન્ટા કલર છે, આખો પાર્ટી વેર ટાઈપનો પીસ છે. આ પોચા કાપડમાં આ જોઈ લ્યો તમે, ગાળા બોર્ડર ટાઈપનું કલેક્શન છે. આ બીટ કલર જો વ્યવસ્થિત બતાવું છું એટલે જેને જોતી હોય ને ઓનલાઈન મંગાવીને તો તમે ઓનલાઈન મંગાવી લો. આ ગાળા બોર્ડરમાં છે. આ જો સરસનો કોફી છે, એવો ગ્રે કલર છે, ઝેરી લીલો કલર, ઝીણી પેટર્ન છે, બધી ઝીણી પેટર્ન. ઓઢણાને બનાવવા હોય ને તોય તમારે થાય. આ જોઈ લ્યો, લાઇટ કલર કોઈને જોતો હોય, ઉંમરવાળાને જોતો હોય તોય સરસ છે, બહુ મસ્ત છે. આ જો આ બધી મસ્ત મસ્ત સાડીઓ છે. આ ગાળા બોર્ડરની છે, આ કોફી બજરિયા જેવો કલર છે, બધા સરસ સરસ કલર છે. લેરિયામાં બ્લુ કલર ગાળા બોર્ડરમાં બસો પચાસ રૂપિયામાં જોઈ લ્યો. આ એકદમ મસ્ત છે. આ આખી ગાળા બોર્ડર ટાઈપની પેટર્ન બહુ હાલે છે અત્યારે. આમાં ઝીણી પેટર્ન છે અજરકની. આ ઝેરી લીલો કલર આ જોઈ લ્યો, મરૂન કલર, આ જુઓ બધા સરસ સરસ કલર છે. હજી સ્પીડ કરો તો વાંધો નહીં. ઝેરી લીલો, આ જો રામા કલર. જોયા રાખજો બેનો, ઝડપ ઝડપ બતાવીએ તો તમને મન માનતા કલરને વધારે પેટર્નો જોવા મળે, કેમ કે વેરાયટી જાજી હોય આની આગળ. પછી વિડીયાનો ટાઈમ પૂરો થાય તો અમે સ્ટોપ કરી દઈએ. એટલે આ જો બાંધણીની પેટર્ન ને બ્લુ કલર, આ બધી મસ્ત મસ્ત છે. ઝેરી લીલો કલર ને આ પીળો, આ ઝીણી પેટર્ન છે ઝેરી લીલો. આ પેટર્ન તો બહુ ફાસ્ટ હાલે છે, બસો પચાસ વાળી બાંધણીની પેટર્ન છે. જો મેથી પીળો કલર આ મસ્ત છે બ્લુમાં. બધી બહુ મસ્ત મસ્ત સાડીઓ એકદમ લચકદાર કપડામાં છે. ન લેવી હોય તો લેવાનું મન થઈ જાય એવી સરસ સરસ સાડીઓ છે. જો ઝીણી ઝીણી પેટર્નમાં લાલ કલર છે, ટમેટી, આ ગ્રે કલર છે, પર્પલ કલર છે લેરિયામાં, રામા બીટ કલર છે ઘાટો. આ જો ઝેરી લીલો ગાળા બોર્ડરમાં એકદમ લચકદાર કાપડમાં છે. આ જો તમે આ જો બધી સરસ મેથી પીળો અને મહેંદી કલર છે, સરસ. આ તો જો બહુ મસ્ત પેટર્ન છે. આ ચેરી લીલો કલર, આ બાટલી કલર છે આખો, રામા બાટલી આવે ને ઘાટો. ઝેરી લીલા બહેનોને બહુ ગમતા હોય તો એમાંય આપણે ઢગલા કરી દીધા. ટમેટો, આ મરૂન, લાઇટ બીટ કલર છે. હોલસેલ કસ્ટમરને જોઈએ તો જો પેકો પેક પાર્સલ હજી આપણી પાસે પડ્યા છે, આના જ છે, ક્વોન્ટિટીમાં મળી જશે. તમે તમારે રૂબરૂ આવી જાજો અને આમાંથી તમારે કઢાવી હોય તો આમાંથી અમે કઢાવી દઈશું. આ જો રાણી ગુલાબી છે ગાળા બોર્ડરમાં, એકદમ ઘાટો રાણી ગુલાબી, બ્લુ છે, કોફી ચોકલેટી છે, આ મહેંદી કલર છે. આ જોઈ લ્યો મહેંદી કલર. ત્રણ કલરની સાડી છે, આ એકદમ મસ્ત છે. બધી મસ્ત મસ્ત સાડી છે. કોના વખાણ કરવાના, કોના ન કરવા, કારણ કે આ વખતે ઘણા ટાઈમ પછી આ સાડી આવી ને એટલે બહુ મસ્ત કલર આવ્યા છે. એ લોકોએ નવો લોટ તૈયાર કર્યો અને નવો સ્ટોક તૈયાર કર્યો એટલે મસ્ત છે. જો આ એકદમ સરસ છે, મેથી પીળો લેરિયામાં છે, ચેરી લીલો, લાલ કલર. આ જુઓ તમે, બીટ કલર, બ્લુ કલર, આ એકદમ સરસ છે બ્લુ કલર. આ જો ગાળા બોર્ડરમાં બહુ જાજી સાડીઓ મગાવી છે આપણે. કલર એ સરસ છે, બધાય આપણે બહેનોને ગમે. આ રામા બાટલી કલર છે, બહુ મસ્ત મજાના કલર, મસ્ત મજાની સાડી અને મસ્ત મજાની વેરાયટી. હવે આપણે છે બસો વાળી કુર્તી, રેગ્યુલર બહુ ફાસ્ટ ચાલે છે, એની અંદર નવું કલેક્શન આવી ગયું છે તો બતાવીએ. આ જો સિક્સ એક્સેલની કુર્તી પણ તમને બસો રૂપિયામાં જ મળવાની છે. સિક્સ એક્સેલની સાઇઝ છે. વારંવાર આને બતાવીએ એટલે ખોલતા નથી પીસ, જોઈ લ્યો. આ ફાઈવ એક્સેલ બ્લેક કલર, હજી કાલે બનાવ્યો તો વિડીયો આનો, તો બહુ બધાએ લાભ લીધો છે અને ઘણા ખરા રહી ગયા છે આ ત્રિપલની, તો એના માટે આપણે ફરી રીસ્ટોક કરેલો છે. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, કોટનમાં ફોર એક્સેલ બસો રૂપિયા. આ જો પીચ કલર બસો રૂપિયામાં. આ ટમેટી કલર, આ સરસ છે આખો બસો રૂપિયામાં. આ જો તમે, આ એકદમ મસ્ત છે, ફોર એક્સેલની સાઇઝ છે. હવે હું તમને સાઇઝ બતાવું, મૂકતા જાઓ. એમ સાઇઝ છે આ, જો તમે એમ સાઇઝ, પર્પલ કલર છે. બધા મસ્ત મસ્ત છે, પ્યોર કોટનનું છે એમ સાઇઝની અંદર. આ પણ એકદમ સરસ છે, મરૂન કલર, આ બીટ કલર એકદમ આ સરસ છે. આ જો પીચ કલર છે. આ જોઈ લ્યો બદામી કલર, આ મરૂન કલર, આ બહુ મસ્ત છે. બધી એમ સાઇઝની કુર્તીઓ છે.
બધી એમ સાઇઝની છે. આ જુઓ તમે, બાટિકની મસ્ત પ્રિન્ટ છે. કાલે આવશો ને તો કાલે પાછી હાથમાં નહીં આવે વિડિયાની, એટલે ખાલી બે મિનિટ ઊભા રહ્યો, બતાવાઈ ગઈ હો. આ બધી બસો વાળી છે એમ સાઇઝની. હવે આપણે એલ બતાવીએ છીએ, એલ સાઇઝ. આ જો બ્લેક કલર એલ સાઇઝની અંદર મસ્ત મસ્ત આઈટમ છે. આ એલ સાઇઝ છે. આ બ્લેક કલર છે, ફ્લાવર પ્રિન્ટવાળી. આ બીટ કલર છે, આ મલ્ટી કલર જેવું છે, પર્પલ કલર, એકદમ મસ્ત મર્જન્ટા કલર બ્લુ જેવો છે, મરૂન કલર, આ ઝેરી લીલો કલર. એલ સાઇઝ બસો રૂપિયા ભાવ. રાણી ગુલાબી કલર, મસ્ત ડિસ્ચાર્જ પ્રિન્ટવાળી છે. મેથી પીળો, આ રાણી ગુલાબી છે જયપુરી કોટનમાં, ફ્લેક્સની અંદર હેવી છે. આ બધી એલ સાઇઝની છે. બ્લેક કલર, આ પ્યોર કોટન છે, આ બ્લેક કલર છે. હવે એક્સેલમાં બતાવી દઉં છું. આ એક્સેલમાં જુઓ તમે, આ બધી એક્સેલની સાઇઝ છે. મર્જન્ટા કલર છે, મલ્ટી કલર જો એક્સેલની અંદર. આ બીટ કલર છે, પેરોટ કલર. આ જુઓ તમે, વર્ક છે આખી કુર્તીમાં. બીટ કલર છે, એકદમ મસ્ત સ્કાય કલર, બસો રૂપિયામાં એક્સેલ સાઇઝ, બાંધણીની પેટર્ન છે. મેથી પીળો કલર, મર્ચન્ટા. હવે આપણે ડબલ એક્સેલની બતાવીએ છીએ, જોઈ લ્યો, ડબલ એક્સેલની કુર્તી છે. આ જુઓ, પછી આપણે પેર બતાવવાના છે હમણાં, જોતા રહેજો. ચારસો ને પચાસ રૂપિયામાં થ્રી ફોર ફાઇવ એક્સેલની પેર. હવે આ જુઓ તમે, પેર છે એકદમ મસ્ત મજાની, રિયોનનું લચકદાર હેવી કપડું, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. કુર્તી છે કોલરવાળી, એકદમ મસ્ત, અને એમાં પ્લાઝો છે, કુર્તીના લેવલમાં પ્લાઝો આવશે. એક્સેલ અને ડબલ એક્સેલની સાઇઝ છે. મસ્ત મજાની વેરાયટી ત્રણસો ને પચાસ રૂપિયામાં. બે જ પેર છે આપણી પાસે ખાલી, એક્સેલ અને ડબલ એક્સેલ. કલર એક જ છે અને ક્વોન્ટિટી આની અંદર વધીને એક સાઇઝની અંદર સાતથી આઠ પીસ છે, એટલે જેને જોઈએ એ ઝડપથી લઈ લેજો, એટલે કોઈ ના રહી જાય. હવે આ ટાઈપની પેર આપણે બતાવીએ, ફાઇવ એક્સેલની છે. જો કુર્તી, પેન્ટ અને દુપટ્ટો. આની અંદર એ બે જ કલર અને ક્વોન્ટિટી ઓછી છે, તો આપણે ચારસો ને પચાસ રૂપિયામાં આપવાના છે. આ બીજો કલર છે, જોઈ લ્યો તમે. થ્રી, ફોર અને ફાઇવ એક્સેલ સુધીની સાઇઝ મળશે આની અંદર. સરસ વેરાયટી, કુર્તી, પેન્ટ અને દુપટ્ટો, થ્રી પીસ, મસ્ત મજાની આઈટમ, મસ્ત મજાનો ભાવ ને મસ્ત મજાની વેરાયટી. કાયમીને માટે જોવા માટે આપણી ચેનલને શેર કરતા રહેજો, ખાસ કરીને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી જ લેજો, એટલે તમને રોજે રોજના વિડીયો તરત જ મોબાઈલ ખોલો એટલે સામે દેખાય. જય માતાજી.